ઝારખંડ સરકારના પારસનાથ પર્વત પરના પગલાઓ વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અરજીની સુનાવણી. ન્યાયમૂર્તિ સી.ટી. રવિકુમારની અધ્યક્ષતામાં એક ડિવિઝન બેન્ચ પારસનાથ પર્વતની પવિત્રતાને જાળવવા માટે 31મી જુલાઈએ અરજી પર સુનાવણી કરાશે. આ પર્વત ઝારખંડના ગિરિડીહ જિલ્લામાં આવેલ છે, જે જૈન સમુદાય માટે સૌથી પૂજનીય તીર્થ સ્થળ છે. સિવિલ અપીલ નંબર 55965600 2009માં દાખલ થયેલી આઈએ નંબર 6891/2024 દર્શનાબેન નયનભાઈ શાહ દ્વારા દાખલ કરવામાં આવી છે, જે આ પવિત્ર સ્થળને અપવિત્ર કરતી પ્રવૃત્તિઓને તાત્કાલિક બંધ કરવા માટે કોર્ટના આદેશોની માંગણી કરે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
બહુ સેન્સિટિવ અને મહત્વનો મુદ્દો છે. શિખરજી તીર્થ જે જૈનોનું અતિ પવિત્ર તીર્થ છે, એમાં દર્શનાબેન છેલ્લા 20-30 વર્ષથી અઠ્ઠમના પારણે અઠ્ઠમ એટલે ત્રણ ઉપવાસ એની ઉપર વાપરવાનું, એના પછી ત્રણ ઉપવાસ, એવી ઘોર તપશ્ચર્યા કરી રહ્યા છે કે જ્યાં સુધી આનો લીગલ મેટર સોલ્વ ના થાય ત્યાં સુધી આ એ મૂકશે નહીં, પ્રાણના અંતે પણ મૂકશે નહીં. એ મેટર જ્યારે હવે સુપ્રીમ કોર્ટમાં આવી રહી છે અને ત્યાં મેટર સોલ્વ થઈ છે એવી આશા છે, ત્યારે આ પ્રેસ કોન્ફરન્સ ખાસ એને લગતી લીગલ માહિતી લોકો સુધી પહોંચે એના માટે પરમ પૂજ્ય યોગભૂષણ સૂરીશ્વરજી, જે ગચ્છાધિપતિ, 79 સક્સેસર ઓફ મહાવીર સ્વામી, એમણે આ બોલાવી છે. 2018માં સેવ શિખરજી નામે એક જ્વલંત આખા દેશમાં બધા જૈનોએ કેમ્પેન ચલાવ્યો હતો, જેમાં એમની જોડે વાટાઘાટ કરી હતી અને એમણે સામેથી સ્વીકાર કર્યું હતું રાઇટિંગમાં કે શિખરજી એ જૈનોનું અતિ પવિત્ર સ્થળ છે અને અમે એની પવિત્રતા જાળવવા માટે કટિબદ્ધ છીએ. આવું થયા છતાં અત્યારે ફરીથી એ એમના વચન પર પાછા જઈને આવી પ્રવૃત્તિઓને પ્રમોટ કરી રહ્યા છે, જેના કારણે અમારી લાગણી હણાઈ છે અને અમે કોર્ટમાં એના માટે એપ્લિકેશન કરી છે.
આગામી દિવસો કોઈ સામાજિક આંદોલન કે એ રીતે દેખાવનું કોઈ આયોજન?
અત્યારે તો એવું કોઈ પ્લાન કર્યું નથી. જ્યારે જે પ્રમાણેની પરિસ્થિતિ હશે એ પ્રમાણે આગળ. અત્યારે અમે ઘણા બધા પ્રકારની છે, એમાંથી કેટલીક હું અત્યારે હાઇલાઇટ કરવા માંગુ છું. ત્યાં રિસોર્ટ ના નિર્માણના કાર્યો થઈ રહ્યા છે, ટુરિઝમને પ્રમોટ કરે એવી પ્રવૃત્તિઓ ગવર્મેન્ટ કરી રહી છે. ત્યાં ન્યૂ યરનું સેલિબ્રેશન માટે ગવર્મેન્ટે પ્રમોટ કર્યું, લોકો આવ્યા અને પવિત્રતા હણાઈ. આ એટલી પવિત્ર ભૂમિ છે જ્યાં અમે લોકો ખુલ્લા પગે ચાલીએ છીએ, ત્યાં ઉપર વ્હીકલ ચલાવવામાં આવે, ત્યાં ઉપર નોનવેજ પીરસવામાં આવે. આ અતિ ગંભીર અને પવિત્રતા હણતા કાર્યો થઈ રહ્યા છે અને ગવર્મેન્ટ એમાં સપોર્ટ કરી રહી છે. આ એક મુખ્ય જ્વલંત મુદ્દો છે અત્યારનો.